ના દાણામાં. ચાલો, મને તો આંચકો લાગ્યો. હું ધણી છું કે ધનેડું?
એ હા ભાઈ, કાગડા બધા કાળા જ હોય.
એ તારી વાત એકદમ સાચી હો ભાઈ.
એ બીજી એક વાત કહું, હમણાં હું મારા હારે જો મારી હાહુમાએ 8 દિવસ પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે કહે, ઓ જમાઈ રાજ, હું બનાવું. મેં તો કહી દીધું, તમે ભેગા એડી તમારા ખેતર બતાડો, હું હાથે રહીને સરે લઈશું.
ઓહો હો હો, ખરે ખરી કરી તે તો.
એ હમણાં હું મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો. મારી પત્ની કહે 2 કિલા વટાણા લઈ લઉં. મેં કહી દીધું 2 કિલા શું, 10 કિલો લઈ લે, એમાં વળી શું પૂછવાનું હોય. મારી પત્ની કે 10 કિલો કે લઈ તો લઉં, પણ આ વટાણા ફોલવાના તમારે જ છે ને.
હો કરો વાત. અરે ભાઈઓની ક્યાં માંડો છો? આજકાલના છોકરાને જો, મારા પગલાના હાથમાં જ્યારથી મોબાઈલ આવ્યો એટલે બસ પતી જ ગયું. આપણી સાથે વાત કરતા હોય એટલે કોકનો ફોન આવે તે બસ હાલવા જ માંડે. શું આપણે કઈ ખેતરમાં ઉભેલા ચાડિયા છીએ?
એને મન તો આપણે એવા જોઈએ ને.
મોબાઈલ આવે એટલે કેટલો દુનિયા મુઠ્ઠી ભાઈ ધીરુભાઈ અંબાણીને જોઈ લો.
એમાં આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણો જીવ જ લઈ ગયા. એનું નામ જીઓ નહીં પણ મરો રાખવું જોઈતું હતું.
એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો.
એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું.
એ મોબાઈલ આવ્યો એટલે નિરાશ થઈ. એમાં વળી આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો એટલે આપણે ગયા.
આ જીઓ ઉપરથી યાદ આવ્યું, તમને કોઈને ખબર છે હમણાં સુધી 25 પૈસા ચાલતા કોણે બંધ કરાયા, કોઈને ખબર છે?
સરકારે બંધ કરાવ્યા, કોઈ માર કાકે બંધ કરાયા?
આ નહીં, એ 25 પૈસા એટલે પાવલી, એ પાવલી પેલા જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
હા, એ કેવી રીતે?
જુઓ, હું શું કહું, જ્યારે મુકેશ અંબાણી એક ફેરો ફરે ને કે મૂકો પાવલી, બીજો ફેરો ફરે ને કે મૂકો પાવલી, ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી. એટલે મુકેશ અંબાણીને એટલી રી ચડી, એટલી રી ચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોર મહારાજ મને મૂકો મૂકો કહે છે. હું મોટો થઈને આ પાવલી બંધ ના કરાવું તો મારું નામ પણ મુકેશ અંબાણી નહીં. જુઓ, એણે આ પાવલી બંધ કરાવી કે નહીં?
અને એ મોબાઈલના કારણે છોકરા કાંઈ બગડ્યા છે, કાંઈ બગડ્યા છે. જાણે મોબાઈલ એનો બાપ ને માં જ ન હોય. એમાં આપણા છોકરાની તો વાત જ ના થાય. જમણા મોકલ્યા હોય તો લોરવાડા જઈને બેઠો.
એ રોમ જેવા કરીને સ્કૂલે મોકલ્યા અને જ્યારે ઘરે આવે ત્યારે રાવણ જેવા થઈ ગયા અને ત્રણ પટ પડ્યા ઉન્યાન પટ ઓલો દફતર પડ્યો હોય ઉન્યાન, વાળ ને બાળ ને બધા વીખીને આવે, એમાં કોઈ વટીને આવે મારા ઓળશ્યા.
મેં પેલા વિપુલિયાને કીધું, તારો છોકરો પટકના ઘા કરે છે, કોઈને વળી લાગી જશે. વિપુલિયો મને કે તે તો મારો ભાણિયો, મારો છોકરો તો જો તારપુરમાં પાણી ભરે.
મારા મહીસિયાને સાહેબે પૂછ્યું કે 15 ફળના નામ બોલ. મારો મહીસિયો કે એક સફરજન, બીજું એક ચીકુ, ત્રીજું એક પપૈયું અને એક ડઝન કેળા. લો, થઈ ગયા ને 15 ફળ.
એ આપણા છોકરાની વાત જ મૂકો ને તડકાને આપણે જ વાત કરો. જ્યારે છોકરાનો જન્મ થયા હતા ત્યારે એની માં કહે છે એનું નાક મારા જેવું, એનો બાપો કહે એની આંખ મારા જેવી, એનો કાકો કહે એના વાળ મારા જેવા, એનો મામો કહે એનું હાસ્ય મારા જેવું. જ્યારે છોકરો મોટો થઈને ના કરવાનું કરે ત્યારે બધા કહે છે હરામખોર કોના જેવો છે.
એ અહીંયા શું બેઠા છો? ઘરે જાઓ ને, કા બૈરા મારશે.